દોસ્તો નમસ્કાર. આજે આપણે વરસાદની વાત કરવી છે. સામાન્ય કરતાં ચૌદ દિવસ મોડું ચોમાસું વિદાય લેવાનું છે. ગુજરાતમાં હજુ ત્રણ ઓક્ટોબર બાદ ચોમાસાની વિદાય થવાની છે. ગુજરાતની વાત કરીએ દોસ્તો તો સામાન્ય રીતના વીસથી પચીસ સપ્ટેમ્બર સુધી નૈઋત્યનું ચોમાસું વિદાય લેતું હોય છે, જેના સ્થાને આ વખતે તેર દિવસ મોડું એટલે કે ત્રણ ઓક્ટોબર બાદ ચોમાસું વિદાય લેવે તેવી સંભાવના છે. મિત્રો, ગુજરાતની વાત કરીએ તો હજુ સુધી એકસો ને પચીસ ટકા વરસાદ પડી ગયો છે. એકસો ત્રેવીસ તાલુકા અને મિત્રો સોળ જિલ્લામાં ચાળીસ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આ વખતે સામાન્ય કરતાં વહેલું ચોમાસું જોવા મળ્યું હતું, એટલે કે સાત જૂનથી ચોમાસાનો પ્રારંભ થઈ ગયો હતો. મિત્રો, આ વખતે ચોમાસામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. મિત્રો, હવામાન વિભાગની વાત કરીએ તો એમની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની ગુજરાતમાં કોઈ સંભાવના નથી. માત્ર છૂટા છવાયા હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે એવી રીતના સંભાવના છે. મિત્રો, હળવાથી મધ્યમ ઝાપટા ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં પડે એવી સંભાવના છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં તેતાળીસ પોઈન્ટ એકત્રીસ ઇંચ સાથે સિઝનનો એકસો ને ચોવીસ ટકા વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરીએ એકસો ત્રેવીસ તાલુકામાં ચાળીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. એકસો ને નવ તાલુકામાં વીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, ઓગણીસ તાલુકામાં દસથી વીસ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, દસ ઇંચથી ઓછો વરસાદ પડ્યો હોય એવો એક પણ ગુજરાતમાં તાલુકો નથી. મિત્રો, આ વખતની વાત કરીએ તો આ વખતે ડાંગ, વલસાડ, નવસારી, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલમાં ચાળીસ ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મિત્રો, ગુજરાતમાં રીજન પ્રમાણે વરસાદની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ કચ્છમાં જોવા મળ્યો છે. મિત્રો, કચ્છમાં સરેરાશથી ત્યાસી ટકા વધારે વરસાદ જોવા મળ્યો છે, એટલે કે કચ્છમાં આ વખતે બે હજાર ચોવીસના ચોમાસામાં એકસો ને ત્યાસી ટકા વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એકસો સાત ટકા વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો એકસો ને ઓગણત્રીસ ટકા વરસાદ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એકસો ને અઠ્યાવીસ ટકા વરસાદ જોવા મળ્યો છે. સરેરાશ ગુજરાતમાં એકસો ને ચોવીસ ટકા વરસાદ જોવા મળ્યો છે. તો આ હતી વરસાદની તમામ અપડેટ. વધારે અપડેટ માટે જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. જો અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.